દાહોદ જિલ્લાના લીમખેડા ગામે શાસ્ત્રી ચોક પર શિક્ષક દંપતી પોતાના બાળક સાથે કારમાં સવાર થઈને પોતાના ઘેર જઈ રહ્યા હતા. તે દરમિયાન લીમખેડા ગામના મુખ્ય બજારમાં શાસ્ત્રી ચોક પર એક ડમ્પર ચાલકે કારને ટક્કર મારતા અકસ્માત સર્જાતા કારના પાછળના ભાગે નુકસાન થવા પામ્યું હતું. તો કારમાં સવાર શિક્ષક દંપતી અને બાળકનો આ અકસ્માતમાં સદનસીબે આબાદ બચાવ થયો હતો. તો અકસ્માત થતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને બેફામ રીતે આવતા ડમ્પર ચાલક વિરુદ્ધ લોકોમાં આક્રોશ ફેલાયેલો જોવા મળી આવ્યો હતો. તો ઘટનાની જાણ થતાં લીમખેડા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ડમ્પર ચાલકને પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. તો પોલીસે અકસ્માત સંબંધે વધુ તપાસ હાથ ધરી હતી. તો લીમખેડાના મુખ્ય બજાર શાસ્ત્રી ચોક પર ડમ્પર ચાલકે કારને ટક્કર મારતા સર્જાયેલ અકસ્માતમાં અડધો કલાક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. તો પોલીસે ઘટના સ્થળે દોડી આવી ટ્રાફિક જામને ખુલ્લો કરાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.